માનનીય ગૃહમંત્રી અમિત શાહ મુલાકાતે આવવાના છે, ત્યારે ચાંગા સ્થિત ચારુસેટ યુનિવર્સિટીમાં તે ઉપસ્થિત રહેશે. તો તેર જાન્યુઆરીએ ચારુસેટનું પંદરમું કોન્વોકેશન યોજવામાં આવી રહ્યું છે, ત્યારે આ પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીઓને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હાથે પદવી આપવામાં આવશે. ત્યારે આ કાર્યક્રમને લઈને ચાંગા ખાતે તડામાર તૈયારીઓ પણ શરૂ કરાઈ છે. તો સુરક્ષા અને આયોજન પર પણ તંત્રનું ખાસ ધ્યાન જોવા મળી રહ્યું છે. ત્યારે ચારુસેટ યુનિવર્સિટીમાં તેર જાન્યુઆરીએ કોન્વોકેશન યોજાઈ રહ્યું છે. આ પંદરમા કોન્વોકેશનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહેવાના છે, જેને લઈને તડામાર તૈયારીઓ પણ શરૂ થઈ રહી છે. ત્યારે ચાંગા ખાતે આ તડામાર તૈયારીઓ હાલ શરૂ કરાઈ છે, જેમાં સુરક્ષા અને આયોજન પર પણ તંત્ર ખાસ ધ્યાન રાખી રહ્યું છે. ત્યારે પંદરમા કોન્વોકેશનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરી જોવા મળશે. તો આણંદમાં ગૃહમંત્રી અમિત શાહની આણંદની આ મુલાકાતને લઈને હવે તડામાર તૈયારીઓ શરૂ થઈ છે, જેમાં ચાંગા સ્થિત ચારુસેટ યુનિવર્સિટીમાં તે ખાસ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે તેરમી જાન્યુઆરીએ ચારુસેટનું પંદરમું કોન્વોકેશન યોજાઈ રહ્યું છે. આ પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીઓને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પદવી આપશે. ત્યારે કાર્યક્રમને લઈને ચાંગા ખાતે હાલ તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે. તો સુરક્ષા અને આયોજન પર પણ તંત્રનું ખાસ ધ્યાન જોવા મળી રહ્યું છે. તમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનથી જોડાયા છે. જી ઉમંગભાઈ, અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તેરમી તારીખે જ્યારે આવી રહ્યા છે તેને લઈને શું તૈયારીઓ ચાલી રહી છે?
જયેશભાઈ, તમને જણાવી દઉં કે ચાંગા યુનિવર્સિટી એક અત્યારે ગુજરાતની એક મોટી યુનિવર્સિટી તરીકે બહાર આવી છે. સુરેન્દ્રભાઈ ડાયાભાઈ પટેલ આ યુનિવર્સિટી સ્થાપના કરી હતી અને હાલમાં ત્યાં તમામ પ્રકારના સ્ટુડન્ટો ભણી શકે છે, જેવા કે સાયન્સ ટેકનોલોજી હોય અને મેડિકલના સ્ટુડન્ટ હોય. સ્વાભાવિક છે કે નરેન્દ્ર મોદીના ખાસ અંગત ગણાતા સુરેન્દ્રભાઈ ડાયા પટેલ પટેલની આ જે યુનિવર્સિટીના યુનિવર્સિટીના ચેરમેન છે, તેમને અગાઉ પણ નરેન્દ્ર મોદીએ ઘણી વખત જ્યારે ગોધરા આ સોરી જે ગુજરાતમાં સીએમ હતા ત્યારે તેઓ રેગ્યુલર ત્યાં વિઝિટ કરતા હતા. હાલમાં જ તેનું જે કોન્વોકેશન છે તેર જાન્યુઆરીએ પંદરમું કોન્વોકેશન છે, તેને ધ્યાનમાં રાખીને અને માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ કેન્દ્રના જે જે આપણા ગૃહમંત્રી છે તેઓ ગુજરાતમાં આવી અને ચાંગા આવશે. અને સ્વાભાવિક છે કે જ્યારે આટલી મોટી જે હસ્તી હોય જે આવે અને દેશના ગૃહમંત્રી છે તેના લીધે બંદોબસ્ત છે ચાક ચોબંધ કરવામાં આવ્યો છે, સુરક્ષાના અદ્યતન પગલાં લેવામાં આવ્યો છે. ચાંગા યુનિવર્સિટીમાં જે પણ પત્રકારો આવવાના છે તેમના ફોટા અને આઈડી કાર્ડ મંગાવવામાં આવ્યા છે અને એક સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ જે હાલમાં જે ચાંગા યુનિવર્સિટી છે, જે વિદ્યાનગરને લગભગ અડીને જ આવેલી છે અને તે આણંદ જિલ્લામાં આવેલી છે. તેમાં તમને જણાવી દઉં કે વિદ્યાનગરમાં છેલ્લા ઘણા સમયથી જે યુનિવર્સિટીનું સ્તર કથળતું જતું હતું, તેના કારણે ચાંગા યુનિવર્સિટીનો જન્મ થયો છે અને તેના કારણે છેલ્લા એક દાયકાથી વધુ સમયમાં ચાંગા યુનિવર્સિટી ગુજરાતમાં એક સારી નામના કરી છે. અને તમને તમે જણાવી દઉં કે જે ચાંગા યુનિવર્સિટીમાં જે બી પ્રોફેસરો છે અને ફેકલ્ટી છે એકદમ ગુજરાતમાં સારામાં સારા છે. એ મારો રૂબરૂનો અનુભવ છે, કારણ કે હું ઘણા વર્ષોથી ચાંગા યુનિવર્સિટીમાં અમે કવરેજ કરીએ છીએ અને થોડા વર્ષો પહેલા ચાંગા યુનિવર્સિટીમાં એકદમ સુમસામ હતું, પરંતુ આ ચાંગા યુનિવર્સિટીને કારણે, ચારુસેટ યુનિવર્સિટીના કારણે ચાંગાનું નામ ગુજરાતભરમાં રોશન થયું છે. નામ પદવીદાન સમારોહમાં જો કેન્દ્રીય ગૃહમંત્રી હાજરી આપતા હોય તો એક આ ચારુસેટ યુનિવર્સિટી માટે ગર્વની વાત કહેવાય.
જી ઉમંગભાઈ, સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે ચારુસેટ યુનિવર્સિટીમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવી રહ્યા છે, જેને લઈને તડામાર તૈયારીઓ થઈ રહી છે. પંદરમાં કોન્વોકેશનમાં તે હાજર રહેવાના છે.